Rajkot અગ્નિકાંડ બાદ એસઓયુમાં તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને એસઓયુમાં આવેલ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ કરવામાં આવ્યો છે. ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કમાં ગેમ ઝોન હોવાથી તેને બંધ કરવામાં આવ્યો છે. ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ થતા પ્રવાસીઓ અટવાયા છે. પાર્ક બંધ છે પણ ઓનલાઈન ટિકિટ બુકિંગ ચાલુ છે. ધક્કો થતા પ્રવાસીઓની કર્મચારીઓ સાથે બોલાચાલી પણ સર્જાઈ છે.
बंद है तो थोड़ा बच्चा डिसअपॉइंटमेंट हो गया है क्योंकि उसको सुबह से वही देखना था। आ, हाँ, अगर ये बंद है तो कहाँ पे रिस्ट्रिक्शंस होना चाहिए कि online ticket it has to be restrict करना चाहिए था बंद करने की।
રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામે તમામ જે ગેમ ઝોન છે એને બંધ કરી દેવામાં આવ્યા છે એવા આદેશો આપવામાં આવે છે. ત્યારે વાત કરીએ આપણે કેવડિયા કોલોની ખાતે આવેલ nutrition park, children nutrition park છે. આપ જોઈ રહ્યા છો કે આ કેવડિયા કોલોની ખાતે આવેલું ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક છે, જે પ્રવાસીઓ માટે સૌથી આકર્ષણનું કેન્દ્ર છે અને ખાસ કરીને બાળકો માટે બનાવવામાં આવ્યું છે. એમાં પણ એક ગેમ ઝોનનો ભાગ હોવાને કારણે સરકાર દ્વારા આ ન્યુટ્રિશન પાર્ક બંધ કરી દેવાના આદેશો આપવામાં આવ્યા છે. પરંતુ દેશ સરકાર દ્વારા જે આ ન્યુટ્રિશન પાર્ક શરૂ કરવામાં આવ્યું છે એમાં ગેમ ઝોન માત્ર નથી, પરંતુ સહી પોષણ દેશ રોશનના અલગ એક અલગ એક અમાથી લોકોને અને બાળકોને કંઈક શીખવા મળે એવા હેતુથી આ બનાવવામાં આવ્યું હોય છે. છતાં પણ સરકાર દ્વારા હાલમાં બંધ કરી દેવામાં આવતા હાલમાં પ્રવાસીઓ અટવાયા છે. પ્રવાસીઓ ટિકિટ ઓનલાઈન બુકિંગ કરીને અહીંયા આવે છે, પરંતુ અહીંયા ગેમ ઝોનની અંદર કે ન્યુટ્રિશન પાર્કમાં આવવા દેવામાં નથી આવતા, એટલે તંત્ર અને પ્રવાસીઓ વચ્ચે ઘર્ષણ ઊભું થાય છે. ત્યારે સરકાર દ્વારા જો આ બંધ કરવાનું ડિસિઝન લેવામાં આવ્યું છે તો ઓનલાઈન ટિકિટ પણ બંધ કરી દેવામાં આવી કરી દેવામાં આવે અથવા તો પ્રવાસીઓને જાણ કરવામાં આવે કે ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ છે, તો આવા ઘર્ષણ ઊભા ન થાય. હાલમાં તો પ્રવાસીઓ આવીને અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અહીંયા ધક્કો ખાઈને પાછા જઈ રહ્યા છે. રિફંડ ટિકિટ એમને મળે છે કે કેમ એ નથી ખબર, પરંતુ પ્રવાસીઓ હાલમાં તો આ ન્યુટ્રિશન પાર્ક બંધ હોવાને કારણે પરેશાન થઈ રહ્યા છે. Pravin Patwari, news capital, Narmada.